EDએ Shilpa Shetty અને Raj Kundra ની સત્તાણું પોઈન્ટ ઓગણએંશી કરોડની સંપત્તિ જપ્ત કરી છે, જેમાં શિલ્પા શેટ્ટીનો જુહુ ફ્લેટ, પુણેનો બંગલો અને Raj Kundra ના ઇક્વિટી શેર પણ જપ્ત કરાયા છે. આ પાછળનું કારણ શું છે, જુઓ આ સમગ્ર વિડીયોમાં. EDએ મહારાષ્ટ્રમાં નોંધાયેલી અલગ અલગ એફઆઈઆરના આધારે પીએમએલએ એક્ટ હેઠળ મની લોન્ડરિંગ કેસમાં Shilpa Shetty અને Raj Kundra વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી હતી. Raj Kundra પર આરોપો હતા કે તેમણે વર્ષ બે હજાર સત્તરમાં Messrs Variable Tech Private Limited, સ્વ અમિત ભારદ્વાજ, વિવેક ભારદ્વાજ, અજય ભારદ્વાજ, સિમ્પી ભારદ્વાજ અને મહેન્દ્ર ભારદ્વાજ સાથે અન્ય એમએલએમના એજન્ટો પાસેથી આશરે રૂપિયા છ હજાર છસો કરોડના બિટકોઇન મેળવ્યા હતા. રોકાણકારોને દસ ટકા વળતરની લાલચ સાથે આ બિટકોઇન રોકવામાં આવ્યા હતા, જેમાંથી Raj Kundra એ આશરે બસો પંચ્યાસી જેટલા બિટકોઇન મેળવ્યા હતા, જેની કિંમત એકસો પચાસ કરોડ રૂપિયાથી પણ વધુ હતી. અગાઉ આ કેસમાં EDએ દરોડા પાડીને ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી, પરંતુ આ કેસના મુખ્ય આરોપી મહેન્દ્ર ભારદ્વાજ અને અજય ભારદ્વાજ હજુ પણ ફરાર છે. EDએ અગાઉ ઓગણસિત્તેર કરોડની સ્થાવર જંગમ મિલકત જપ્ત કરી હતી. હાલમાં સત્તાણું પોઈન્ટ ઓગણએંસી કરોડની મિલકત જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે Shilpa Shetty અને Raj Kundra ને કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.